નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. તેવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સાચી પડી રહી હોય એમ આજે વડોદરામાં પણ અચાનક જ વાદળો ઘેરાઈ આવ્યા અને જોરદાર વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે આગામી ચોવીસ સપ્ટેમ્બર સુધી હળવા વરસાદની આગાહી કરી છે. બીજી તરફ નવરાત્રી બાવીસ તારીખથી શરૂ થાય છે, ત્યારે હવામાન વિભાગની આગાહી વચ્ચે નવરાત્રીમાં ખેલૈયાઓને વરસાદનું વિઘ્ન નડી શકે એવી સ્થિતિ સર્જાય છે. આજથી બાવીસ સપ્ટેમ્બર સુધી ચાર જિલ્લા સિવાય સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. લગભગ ઓગણત્રીસ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન રાજ્યમાં ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. ગરબા પ્રેમીઓ માટે અંબાલાલ પટેલની આગાહી ચિંતાજનક સાબિત એટલા માટે થશે કારણ કે સમગ્ર નવરાત્રી દરમિયાન વરસાદી માહોલ રહેવાનો છે. ખાસ કરીને પચીસ સપ્ટેમ્બરના રોજ વડોદરા અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. સામાન્ય રીતે સપ્ટેમ્બરના અંતમાં ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થાય છે, પરંતુ અંબાલાલ પટેલની આગાહી મુજબ સપ્ટેમ્બરના અંતમાં પણ વરસાદ જોવા મળી શકે છે. તેમણે કહ્યું છે કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર અને ત્યારબાદ દસથી બાર ઓક્ટોબર દરમિયાન પણ ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડી શકે છે. ઓક્ટોબર મહિનામાં બંગાળના ઉપસાગરમાં એક વાવાઝોડું બનવાની પણ શક્યતા છે, જેની અસર ગુજરાતના હવામાન પર પણ પડી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ આગાહી નવરાત્રીના આયોજકો અને ખેલૈયાઓ માટે ચિંતાનો વિષય છે, કારણ કે વડોદરાના લગભગ તમામ ગરબા આયોજકો દ્વારા મેદાનમાં માટી પુરાણ, ક્વોરી ડસ્ટ નાખીને ખેલૈયાઓ માટે સુંદર મેદાન બનાવવાની તૈયારીઓ લગભગ પૂર્ણતાના આરે છે. ત્યારે જ વડોદરામાં ખાબકેલા વરસાદને પરિણામે ગરબા આયોજકો ચિંતાતુર બન્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.